સામે આવી રહ્યા છે. પરશોત્તમ રૂપાલા વિવાદમાં સૌથી મોટા સમાચાર. Gujarat First ઇલેક્શનની પળે પળની અપડેટ સૌથી પહેલા સચોટ આપના સુધી પહોંચાડી રહ્યું છે. વડોદરા ભાજપ યુવા મોરચાના પ્રમુખનો મોટો આરોપ, પ્રશાંત કોરાટે ક્ષત્રિય આંદોલનને ગણાવ્યું કોંગ્રેસ પ્રેરિત. ક્ષત્રિય આંદોલન કોંગ્રેસ પ્રેરિત છે, પ્રશાંત કોરાટનું આ નિવેદન સામે આવ્યું છે. ગુજરાતમાં કોંગ્રેસ વર્ગ વિગ્રહનો પ્રયાસ કરી રહી છે. બે સમાજના લોકોને લડાવવાનું વિરોધીઓનું આ ષડયંત્ર છે. ગુજરાતના મતદારો ભાજપ સાથે અડીખમ છે. ભાજપનો દરેક ઉમેદવાર મોટી લીડથી જીતશે તેવું પણ તેઓએ કહ્યું છે. તો આપને જણાવી દઈએ પ્રશાંત કોરાટનું આ નિવેદન કે જેના કારણે રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. પરશોત્તમ રૂપાલા વિવાદમાં આ સૌથી મોટા સમાચાર. વડોદરા ભાજપ યુવા મોરચાના પ્રમુખનો આ મોટો આરોપ. પ્રશાંત કોરાટે ક્ષત્રિય આંદોલનને કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું. ક્ષત્રિય આંદોલન કોંગ્રેસ પ્રેરિત છે તેવું તેમનું નિવેદન સામે આવ્યું છે. ગુજરાતમાં કોંગ્રેસ વર્ગે વિગ્રહનો પ્રયાસ કરી રહી છે તેવું પણ તેમણે કહ્યું હતું. બે સમાજના લોકોને લડાવવાનું વિરોધીઓનું આ ષડયંત્ર છે, તેઓએ ષડયંત્ર ગણાવ્યું. ગુજરાતના મતદારો ભાજપ સાથે અડીખમ છે. ભાજપનો દરેક ઉમેદવાર મોટી લીડથી જીતશે તેવું પણ તેઓએ કહ્યું છે. તો એક તરફ રૂપાલા વિવાદ વધી રહ્યો છે અને એ જ વિવાદ વચ્ચે આ સમાચાર સામે આવી રહ્યા છે. યુવા મોરચાના પ્રમુખનો આ મોટો આરોપ, પ્રશાંત કોરાટનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ આ ક્ષત્રિય આંદોલનને કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું. તેઓએ એવું પણ કહ્યું કે ક્ષત્રિય આંદોલન એ કોંગ્રેસ પ્રેરિત છે. ગુજરાતમાં કોંગ્રેસ વર્ગે વિગ્રહનો પ્રયાસ કરી રહી છે. બે સમાજના લોકોને લડાવવાનું વિરોધીઓનું આ ષડયંત્ર છે. પ્રશાંત કોરાટ દ્વારા આ ષડયંત્ર ગણાવવામાં આવ્યું. જો કે બે સમાજના લોકોને લડાવવાનું વિરોધીઓનું આ ષડયંત્ર છે તેવું પણ તેમનું નિવેદન સામે આવ્યું હતું. ગુજરાતના મતદારો ભાજપ સાથે અડીખમ છે તેવું પણ તેઓએ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું. તો ભાજપનો દરેક ઉમેદવાર મોટી લીડથી જીતશે તેવો પણ તેઓએ દાવો વ્યક્ત કર્યો હતો. એક તરફ રૂપાલા વિવાદ ચાલી રહ્યો છે અને એ જ વિવાદ વચ્ચે આ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રશાંત કોરાટનું આ નિવેદન સામે આવ્યું છે, જેના કારણે ફરી એકવાર ચર્ચાઓ પણ શરૂ થઈ છે. રાજનીતિમાં ખળભળાટ મચ્યો છે, ગરમાવો આવ્યો છે. તેમના નિવેદનના કારણે તેઓએ બે સમાજના લોકોને લડાવવાનું વિરોધીઓનું આ ષડયંત્ર ગણાવ્યું. તો ગુજરાતમાં કોંગ્રેસ વર્ગે વિગ્રહનો પ્રયાસ કરી રહી છે તેવું પણ તેઓએ પોતાના નિવેદનમાં જણાવ્યું. ન માત્ર તે, પરંતુ તેમણે આ ક્ષત્રિય આંદોલન કોંગ્રેસ પ્રેરિત છે તેવું પણ કહ્યું હતું. પ્રશાંત કોરાટનું આ નિવેદન એ સમયે સામે આવ્યું છે જ્યારે રૂપાલા વિવાદ સતત વધી રહ્યો છે અને તેનું આ નિવેદનના કારણે રાજનીતિ પણ ગરમાઈ છે, હલચલ તેજ થઈ છે. તેમના નિવેદનના કારણે પ્રદેશ ભાજપ યુવા મોરચાના પ્રમુખનો આ આરોપ છે.
અને આજ મુદ્દે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, એક તરફ રૂપાલા વિવાદે ચરમસીમાએ છે અને એ જ વિવાદ વચ્ચે પ્રશાંત કોરાટનું આ નિવેદન.
ધ્રુવિસા, ગુજરાતના રાજકારણમાં છેલ્લા કેટલાય દિવસોથી રૂપાલાના ક્ષત્રિય સમાજના નિવેદન લઈને શાંતિપૂર્ણ રેલી સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને એક સમયે સમાજનું આંદોલન રૂપાલા સામે છે, પરંતુ અત્યારે એક મોટા સમાચાર એવા આવી રહ્યા છે કે પ્રશાંત કોરાટ, જે પ્રદેશ યુવા ભાજપના અધ્યક્ષ છે, એમણે વડોદરામાં એક નિવેદન આપ્યું છે કે આ કોંગ્રેસ પ્રેરિત ક્ષત્રિય સમાજનું આંદોલન છે. સૌથી મોટો આરોપ રાજનીતિમાં પ્રદેશ યુવા ભાજપના અધ્યક્ષે કર્યો છે કે આ પ્રદેશ.
ધર્મેશભાઈ, આપને રોકવા માંગીશ, પરંતુ પ્રશાંત કોરાટે શું કહ્યું તે પણ સાંભળીએ.
કોંગ્રેસના લોકો ચૂંટણી પહેલા આ પ્રકારે જ્ઞાતિનું વર્ગ વિગ્રહ કરતા હોય છે. આની પાછળ 100% કોંગ્રેસના જ લોકો હશે. દેશના લોકોના મનમાં એકમાત્ર મોદીજી. કોંગ્રેસના લોકો ચૂંટણી પહેલા આ પ્રકારે જ્ઞાતિનું વર્ગ વિગ્રહ કરતા હોય છે. આની પાછળ 100% કોંગ્રેસના જ લોકો હશે. દેશના લોકોના મનમાં એકમાત્ર મોદીજીનું નામ છે. લોકો મોદીજીને મત આપવા માંગે છે, ત્યારે કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો નથી. એટલા માટે થઈને આવા નાના નાના મુદ્દાઓને લઈને ક્યાંક ને ક્યાંક સમાજોને, ધર્મને અને અલગ અલગ જ્ઞાતિઓના લોકોને લડાવવાનું કામ કરી રહ્યા છે. કોંગ્રેસના લોકો ચૂંટણી પહેલા આ પ્રકારે જ્ઞાતિનું વર્ગ વિગ્રહ કરતા હોય છે. આની પાછળ 100% કોંગ્રેસના જ લોકો હશે. દેશના લોકોના મનમાં એકમાત્ર મોદીજીનું નામ છે. લોકો મોદીજીને મત આપવા માંગે છે, ત્યારે કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો નથી. એટલા માટે થઈને આવા નાના નાના મુદ્દાઓને લઈને ક્યાંક ને ક્યાંક સમાજોને, ધર્મને અને અલગ અલગ જ્ઞાતિઓના લોકોને લડાવવાનું કામ કરી રહ્યા છે.
ધર્મેશ આપણી સાથે જોડાયેલા છે. ધર્મેશ, પ્રશાંત કોરાટનું નિવેદન સામે આવ્યું છે, તેમણે ક્ષત્રિય આંદોલનને કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું છે.
છેલ્લા એક સપ્તાહથી જે આંદોલન ચાલી રહ્યું છે, સમાજ અને રૂપાલા આ બંને વચ્ચે જ્યારે એક ટિકિટ રદની માંગણી થઈ રહી છે, રાજકોટમાં અત્યારે શાંતિપૂર્ણ રેલી સહિત કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે જે વડોદરામાં અત્યારે જે નિવેદન આપણી પાસે આવી રહ્યું છે ધ્રુવિસા, એ મહત્વની વાત એ છે કે પ્રશાંત કોરાટ જે ભાજપના પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ છે અને એણે તમામ આ વસ્તુ કોંગ્રેસ પ્રેરિત ક્ષત્રિય સમાજનું આંદોલન ગણાવ્યું છે. તેઓએ કહ્યું છે કે ચૂંટણી આવે એટલે જ્ઞાતિ જ્ઞાતિને લડાવવાનું કામ કોંગ્રેસ કરે છે અને ભાજપ 5 લાખથી વધુની લીડથી બધી જ બેઠકો જીતશે. પરંતુ સૌથી મોટો આરોપ એમણે કર્યો છે કે જે રૂપાલાવાળું આંદોલન છે એ કોંગ્રેસ પ્રેરિત છે, જેથી રાજકારણ પણ ગરમાયું છે. આ નિવેદન ભાજપ પ્રદેશના યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટે વડોદરામાં બાઇક રેલીના પ્રારંભે ગણાવ્યું છે અને જે કોંગ્રેસ ઉપર મોટો આરોપ મૂક્યો છે કે ચૂંટણી આવતા જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે લડાવે છે અને આ આંદોલનની પાછળ પણ ક્ષત્રિય સમાજના આંદોલનની પાછળ કોંગ્રેસનો હાથ છે. જી ધ્રુવિસા.
જી ધર્મેશ.
તમામ માહિતી બદલ આપનો આભાર. તો એક તરફ રૂપાલા વિવાદ સતત વધી રહ્યો છે અને એ જ વિવાદ વચ્ચે પ્રશાંત કોરાટનું આ નિવેદન સામે આવ્યું છે. રાજનીતિમાં ખળભળાટ મચ્યો છે. બે સમાજના લોકોને લડાવવાનું વિરોધીઓનું આ ષડયંત્ર તેઓએ ગણાવ્યું છે. પ્રશાંત કોરાટે શું કહ્યું હતું, તેમનું નિવેદન શું હતું, ફરી એકવાર સાંભળીએ.
કોંગ્રેસના લોકો ચૂંટણી પહેલા આ પ્રકારે જ્ઞાતિનું વર્ગ વિગ્રહ કરતા હોય છે. આની પાછળ 100% કોંગ્રેસના જ લોકો હશે. દેશના લોકોના મનમાં એકમાત્ર મોદીજીનું નામ છે. લોકો મોદીજીને મત આપવા માંગે છે, ત્યારે કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો નથી, એટલા માટે થઈને આવા નાના નાના મુદ્દાઓને લઈને ક્યાંક ને ક્યાંક સમાજોને, ધર્મને અને અલગ અલગ જ્ઞાતિઓના લોકોને લડાવવાનું કામ કરી રહ્યા છે.
તો પ્રશાંત કોરાટનું આ નિવેદન સામે આવ્યું છે. ક્ષત્રિય આંદોલનને તેઓએ કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું. આપને એ પણ જણાવી દઈએ, રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા છે. જો કે વિવાદ પણ ક્ષત્રિય સમાજ અને રૂપાલા વચ્ચે ચાલી રહ્યો છે અને આ જ વિવાદ વચ્ચે તેમનું આ નિવેદન કે જેના કારણે રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. તેઓએ પોતાના નિવેદનમાં જણાવ્યું, ક્ષત્રિય આંદોલનને કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું. ન માત્ર તે, પરંતુ તેઓએ એવું પણ કહ્યું કે ગુજરાતમાં કોંગ્રેસે વર્ગ વિગ્રહનો પ્રયાસ કરી રહી છે. બે સમાજના લોકોને લડાવવાનું વિરોધીઓનું આ ષડયંત્ર છે. ગુજરાતના મતદારોએ ભાજપ સાથે અડીખમ છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. સાથે ભાજપનો દરેક ઉમેદવાર મોટી લીડથી જીતશે તેવું પણ તેમણે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું. તો પ્રદેશ ભાજપ યુવા મોરચાના પ્રમુખ એટલે કે પ્રશાંત કોરાટનું આ નિવેદન સામે આવ્યું છે. એ સમયે જ્યારે રૂપાલાના વિરોધમાં શાંતિપૂર્ણ રેલી ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે, તેઓ પણ મેદાને છે. માત્ર ઉમેદવાર બદલો તેવી જ ક્ષત્રિય સમાજની માંગ છે. વિરોધ પ્રદર્શન તેઓ કરે છે અને એ બધા વચ્ચે, આ વિવાદ વચ્ચે પ્રશાંત કોરાટનું આ નિવેદન સામે આવ્યું છે. ક્ષત્રિય આંદોલનને તેઓએ કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું. ન માત્ર તે, પરંતુ તેઓએ એવું પણ કહ્યું કે કોંગ્રેસે વર્ગ વિગ્રહનો પ્રયાસ કરી રહી છે. બે સમાજના લોકોને લડાવવાનું વિરોધીઓનું આ ષડયંત્ર છે તેવું પણ તેમણે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું. તો ગુજરાતના મતદારો ભાજપ સાથે અડીખમ છે, ભાજપનો દરેક ઉમેદવાર મોટી લીડથી જીતશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. તો પરશોત્તમ રૂપાલા કે જેઓએ ના વિરોધમાં એક તરફ ક્ષત્રિય સમાજ છે, આજે મોટા પ્રમાણમાં ક્ષત્રિય સમાજે શાંતિપૂર્ણ માહોલમાં રેલી પણ યોજી હતી. ઉમેદવાર બદલવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ અડીખમ છે અને તે વચ્ચે પ્રશાંત કોરાટનું આ નિવેદન કે જેના કારણે ફરી એકવાર ચર્ચાઓ શરૂ થઈ છે. રાજનીતિમાં ગરમાવો આવ્યો છે, ખળભળાટ મચ્યો છે. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ પરશોત્તમ રૂપાલાને મેદાને ઉતાર્યા છે.